અમરેલીમાં પાટીદાર સમાજની યુવતીનું પોલીસ દ્વારા કાઢવામાં આવેલ સરઘસ બાબતે રાજકારણ ગરમાયું છે. ત્યારે ધોરાજીના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યની પાટીદાર આગેવાન લલિત વસોયાએ ભાજપ પર નિશાન સાધ્યું છે. લલિત વસોયાએ કહ્યું કે ગુજરાતમાં ગુનેગારો બેફામ ફરી રહ્યા છે, ત્યારે પોલીસ અને ગૃહમંત્રીનું મૌન છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળેલી છે. ગુજરાતમાં બુટલેગરો, ખનીજ ચોરો અને રીઢા ગુનેગારો બેફામ બન્યા છે. અમરેલીના ધારાસભ્યને રાજી કરવા અને જજખાટવા અમરેલી પોલીસે પાટીદાર સમાજની યુવતીનું રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ કાઢ્યું. ગુજરાતમાં વધતી જતી ગુનાખોરી ડામવાને બદલે યુવતીઓનું સરઘસ કાઢ્યું અને પોલીસ અને ગૃહમંત્રી ધન્યતા અનુભવી રહ્યા છે. પાટીદાર યુવતીનું પોલીસ દ્વારા કાઢેલ સરઘસને લઈને ગુજરાત પરના પાટીદારોમાં ખૂબ જ રોષ છે. પાટીદાર સમાજ ક્યારેય પણ ભાજપને માફ નહીં કરે.
અમરેલીની અંદર ભારતીય જનતા પાર્ટીના આંતરિક વિખવાદને કારણે જે બનાવ બન્યો ને એ બનાવની અંદર પાટીદાર સમાજની દીકરીને કોઈ પણ જાતના વાક ગુના વગર એક પત્ર જેને ત્યાં નોકરી કરતી હતી અને કોમ્પ્યુટરાઇઝ કરાવવા દીધો અને એ દીકરી ઉપર એફઆઈઆર કરવામાં આવે, રાત્રે 12 વાગે એની ઉપર એને એરેસ્ટ કરવામાં આવે અને રિકન્સ્ટ્રક્શનના નામે એનું સરઘસ કાઢવામાં આવે. ભારતીય જનતા પાર્ટીના લોકો સત્તાના મદની અંદર એ ભૂલી જાય છે કે ગુજરાતની અંદર અનેક મોટા કૌભાંડકારીઓ, બુટલેગરો, મર્ડર કરનારા લોકો જેલની અંદર જાય છે અને મોજ કરે છે. એક સામાન્ય દીકરી ઉપર આવો જુલ્મ કરી અને પોતાની જાતને સિકંદર સાબિત કરવાના પ્રયત્ન કરતા લોકોએ એને આત્મજ્ઞાન થવું જોઈએ કે આ ગુજરાતની દીકરીઓનું અપમાન સત્તાના મદમાં આવીને કરી રહ્યા છે. પાટીદાર સમાજની અંદર રોષની લાગણી છે અને દુઃખ પણ એ વાતનું છે કે જે લોકો ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને બેઠા છે એ લોકો આ બનાવ છે એ કાયદા અંતર્ગત આવે છે અને કાયદેસર કર્યું છે. અરે ભાઈ, કાયદેસર કર્યું હોય તો તમે ભૂપેન્દ્ર ઝાલાની રવેડી કાઢો, એલડીઓ ના ધંધાર્થી પકડે છે એની રવેડી કાઢો, બિનકાયદેસર ખનીજ ચોરી કરે છે એની રવેડી કાઢો, ગુનેગારોને છાવરો છો અને એક નિર્દોષ પાટીદાર સમાજની દીકરી ઉપર તમે આ ટાઈપનું કરો છો રિકન્સ્ટ્રક્શનના નામે, દુઃખદ બાબત છે. પાટીદાર સમાજ તમને ક્યારેય માફ નહીં કરે.
લલિતભાઈ, શું કહેશો, આ યુવતીનું સરઘસ કોના ઈશારે કાઢવામાં આવ્યું?
100% ત્યાંના ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયાને રાજી કરવા હતું પોલીસ તંત્રએ, એસપીએ એના દલાલ બનીને, શબ્દ સમજી વિચારીને વાપરું છું, એના દલાલ બનીને એને સારું લાગે, સરકારમાં બેઠેલા લોકોને સારું લાગે એટલા માટે બાકીના ગુનેગારોને એક બાજુ મૂકી અને આ નિર્દોષ દીકરીનું જે સરઘસ કાઢ્યું છે એ એ લોકોના ઈશારે જ કાઢ્યું છે. એ શું સાબિત કરવા માંગે છે એ સમજાતું નથી.